Rajkot ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના બદ્રકિયા પરિવારનું sneh milan યોજાયું. Rajkot ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના બદ્રકિયા પરિવારનું sneh milan તારીખ 10/11/2024ને રવિવારના રોજ સાંજના સમયે યોજાયું હતું, જેમાં સૌપ્રથમ પરિવારના સભ્યો દ્વારા શ્રી વિશ્વકર્મા પ્રભુજીની મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ પરિવારના સ્નેહ મિલનની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત પહેલા ગયા વર્ષમાં પરિવારે જે સભ્યો ગુમાવ્યા હતા તેવા સદગત આત્માઓને સૌ હાજર પરિવારના સભ્યો દ્વારા મૌન રાખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ સમાજના અગ્રણીઓ તથા સમાજના કાર્યોમાં અને પરિવારના કાર્યોમાં દાન આપેલ દાતાશ્રીઓનું પુષ્પગુચ્છ તથા શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ અને બદ્રકિયા પરિવારના અગ્રણી શ્રી રસિકભાઈ બદ્રકિયાએ પોતાની વાતમાં જણાવ્યું કે વધુમાં વધુ લોકો આગામી યોજાનાર સમૂહ લગ્નમાં જોડાય, સાથે સમૂહ લગ્નથી પરિવારોને થતા લાભો વિશે માહિતી આપી હતી. સાથે બદ્રકિયા પરિવારમાં ચાલી રહેલ પરિવાર સહાય યોજનામાં વધુમાં વધુ પરિવારના લોકો જોડાય તેવી અપીલ કરી હતી. બદ્રકિયા પરિવારના sneh milan કાર્યક્રમમાં Rajkot તથા રાજકોટની આસપાસ વિસ્તારના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ કાર્યક્રમનું સંચાલન નીતિનભાઈ બદ્રકિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
યોજનાના પ્રતિનિધિ તરીકે કામ કર્યું, એમના માટે ઘણો બધો મુશ્કેલીનો પ્રશ્ન ઉપસ્થિત થતો હતો અને હજી પણ પ્રશ્ન છે. પણ તેમ છતાં આપણે ગત વર્ષે મેં નામ જાહેર કર્યા એ મુજબ 12 વ્યક્તિઓ બદ્રકિયા પરિવારમાંથી ખાલી ગુજરાત નહીં પણ મુંબઈ શીખે આવી જાય, કુલ 12 વ્યક્તિઓના અવસાન થયેલા હતા. એમાંથી આપણે 7 વ્યક્તિઓ એવા હતા કે જે સભ્ય બનેલા હતા અને આ સાતે સાત વ્યક્તિઓના પરિવારજનોને આપણે બેસણાના દિવસે 11,000 રૂપિયાની પરિવાર સહાય રોકડમાં આપણે આપેલી છે. આપણે ત્યાં બેસણામાં જઈને આપેલી છે. એટલે ઘણા બધા લોકો કદાચ આમાં જોડાવાના બાકી હોય તો તમને વિનંતી છે, તમારા ગામના જે પ્રતિનિધિ છે, આપણે ફરીથી આ અંગેની માહિતી મૂકી દેશું. તમારા ગામના જે પ્રતિનિધિ છે એમનો સંપર્ક કરી અને આપ જોડાઈ શકો છો. એના માટેની પાછી આપની વચ્ચે માહિતી મૂકી દઉં. પ્રથમ વખત જે વ્યક્તિ જે પરિવાર સભ્ય બને છે એને 250 રૂપિયા સભ્ય ફી આપવાની છે અને 100 રૂપિયા એક અવસાન દીઠ આપણે સહાયના આપવાના છે. એટલે 7 વ્યક્તિઓને આપણે સહાય આપી એટલે 7 વ્યક્તિઓના 700 રૂપિયા વર્ષની અંદર આપણે આપવાના. 700 રૂપિયા મહિને પાન માવામાં ક્યાં વપરાઈ જાય આપણને ખબર રહેતી નથી. આ 700 રૂપિયા છે એમાંથી આપણા જ ભાઈઓના કોઈ પરિવારજનો એવા હશે કે જેમને જરૂરિયાત હશે આ સમયે, કપરા સમયે, અને આપણી આ નાનકડી અમથી ભેટ છે એમને ખૂબ મદદરૂપ થઈ છે. અને આપણે નામ એટલા માટે જાહેર નથી કરતા કે કોઈને એવો અનુભવ ન થાય, પણ ખરેખરના સમયે એમના પરિવારને આ મદદ છે એ ઉપયોગી થઈ છે.
બોલીએ વિશ્વકર્મા ભગવાનની. બે હાથ ઊંચા કરીને બોલો નવા વર્ષમાં, બોલીએ વિશ્વકર્મા ભગવાનની. સૌને જય વિશ્વકર્મા. આજનું આ બદ્રકિયા પરિવારના સ્નેહ મિલનમાં ઉપસ્થિત ગુર્જર સુતાર જ્ઞાતિના અધ્યક્ષ તેમજ કારોબારી સભ્યો અને આપણા રાજપર ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ અને આપના બદ્રકિયા પરિવારના વડીલો, ભાઈઓ, માતાઓ, બહેનો અને બાળકોને મારા વંદન અને નવા વર્ષના રામ રામ. બીજું આપણે જોઈએ જ છીએ કે આપણે આ સ્નેહ મિલન Rajkot ની અંદર શરૂ કર્યું, એના આ ત્રીજું વર્ષ છે અને ભવ્ય આપણને સફળતા મળતી જાય છે. ગયા વર્ષે પણ આપણે સ્નેહ મિલન કર્યું હતું, એમની અંદર ખર્ચ થતા પણ થોડા પૈસા આપણે બચેલા છે, એમનો હિસાબ પણ નીતિનભાઈ આપણને આપી દીધો છે. અને સમૂહ લગ્નમાં પણ જેમ કીધું એમ કે શરૂઆતથી જ જ્યારે મને પ્રમુખની જવાબદારી આપી ત્યારથી જ પછી આપણે નક્કી કર્યું કે બદ્રકિયા પરિવારમાં આપણે ત્રાંબાની કોઠી આપવી. એટલે શરૂઆતમાં અમે ને મનસુખભાઈને નક્કી કરીને અમે દર વર્ષે કોઠી આપીએ છીએ.
Rajkot ગુર્જર સુતાર જ્ઞાતિ પ્રમુખ શ્રી રસિકભાઈ, Rajkot ના તમામ ટ્રસ્ટીશ્રીઓ, મંચસ્થ મહાનુભાવો અને ઉપસ્થિત આપ સૌ મહેમાનો, વડીલો. ગાવું, બોલવું, વગાડવું આ બધું અમારો ખોરાક છે. પણ હમણાં નીતિનભાઈએ કીધું કે ભૂલથી પત્રિકામાં 7:30 વાગ્યાનો ટાઈમ લખાઈ ગયો છે, એટલે મારે એનું ધ્યાન રાખવાનું છે. એટલે બહુ ઓછા શબ્દમાં ઘણું બધું કહી શકાય એવા પ્રયાસ કરી. તો આજનો સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલોને વંદન, યુવાન અને બાળકોને આશીર્વાદ.
બહેનો દીકરીઓને મારે કાંઈ કહેવાનું ન હોય, કારણ કે એમના આશીર્વાદથી તો છેલ્લા 35 વર્ષથી આ સ્ટેજ ઉપર અમે ટક્યા છીએ, એટલે એને મારા પ્રણામ. મંચસ્થ મહાનુભાવો, એટલે કે Rajkot ના ટ્રસ્ટીશ્રીઓને એક શબ્દમાં જો કહેવું હોય તો એમ કહી શકાય કે કહેવાનું ઘણું બધું છે રસિકભાઈ, ઘણું બધું કહેવું છે, પણ મારે જે કહેવું છે એના કરતાં આજનું ચિત્ર, આજનું આયોજન અને આજની વિચારધારા ઘણી સારી છે. એક શબ્દમાં એટલું જ મારે કહેવાનું કે હું જે વિચારું છું, મારે જે કહેવું છે એના કરતાં હું જોઉં છું એટલું બધું સારું છે કે આગળ મારી પાસે કોઈ શબ્દ નથી. અસ્તુ, જય માતાજી.